અમીરગઢ પોલીસ સ્ટેશન ખાતે પકડાયેલ કરોડોના વિદેશી દારૂ પર રોલર ફેરવી વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો. આબુ હાઈવે અમીરગઢ આરટીઓ નજીક અમીરગઢ પોલીસ સ્ટેશન ખાતે વર્ષ 2022-23 દરમિયાન અલગ અલગ 135 ગુનામાં પકડાયેલ કરોડો રૂપિયાનો ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થા પર ઉચ્ચ અધિકારીની હાજરીમાં રોલર ફેરવી વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. ત્યારે અમીરગઢ પોલીસ સ્ટેશન ખાતે 135 ગુનામાં 4 કરોડ 20 લાખનો પકડાયેલ ભારતીય બનાવટનો વિદેશી દારૂના જથ્થા પર એસડીએમ અધિકારી તેમજ ડીવાયએસપી તેમજ અમીરગઢ પીઆઈની હાજરીમાં વિદેશી દારૂના જથ્થા પર રોલર ફેરવી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. પ્રવીણ પટેલ, GTVNEWS, Banaskantha.